ઉપાડીને ફરી શકતા નથી. તેનો એક એટલો અહેસાસ થાય કે મારી છે ખરી, પણ એ તો એની જગા પર છે. અને કોઈના કરોડો રૂપિયા પણ કદાચ કોઈ પર હોય તો એ બોજ બોજ તો બેંકમાં હોઈ શકે, કબાટમાં હોઈ શકે, પણ ખાલી ને ખાલી ઠેલું લટકાવીને નીકળજો કે આમાં કોઈને ખબર પડવી છે કે આના બેગમાં આ છે, તો એ પણ લટકાવીને ચાલી શકાતું નથી. એને એક સેફ જગ્યા પર મૂકી દેવા પડે, પણ એની સેફ જગ્યા પર રહે, એટલે એ પણ સુખ આપી શકતા નથી. એટલા માટે સાંઈ બાબાએ ફકીરીનો વેશ ધારણ કરેલો કે આ દુનિયાની અંદર તમે જેટલા પણ બોજા લે એ તમને નુકસાન કરે, પણ આ સંસારની અંદર જેટલા પણ તમે હલકા ફૂલ રહે, ભગવાનની ભક્તિ કરે, તો તમે હંમેશા આનંદમાં રહે. એટલે આખી દુનિયાને સાંઈ બાબાએ આપ્યું. આખી દુનિયા એમના પર ભિક્ષુક માંગીને માંગી લઈ ગઈ. આખી દુનિયાને એમણે આપ્યું, આખી દુનિયાના સંકટોને તાળ્યા, પણ એ ફકીરી અવસ્થામાં રહ્યા, ફાટેલા કપડાં પહેરીને અને એ જ દ્વારકા માઈની અંદર બેસીને આખી દુનિયાને એમણે શિરડીમાં બોલાવી. દ્વારકા માઈમાં એક જગ્યા પર બેસીને જ આખી દુનિયાને બોલાવી. તો એવું કયું પરમ તત્વ હશે કે આખી દુનિયા એ શિરડીની અંદર જવા પડ્યું? તો ત્યારે એ શિરડીના મહાત્માએ એ ગંગાગીરે બહુ સરસ વાત કરી કે એણે કૃપા કરીને આપણને ભગવાનનું નામ અને એ શિષ્યોને વિષ્ણુ સહસ્ત્ર જેવી પોથી દાન આપ્યું કે આનો આનો પાઠ કરજો ને આનું નામ લેજો, તમારે દુનિયા પાસે નહીં જવું પડે, દુનિયા તમારી પાસે આવી. એટલી પ્રચંડ શક્તિ છે વિષ્ણુ સહસ્ત્રના પાઠની અંદર કે જે આપણને બધાને પ્રાપ્ત થઈ છે. પણ એ ચોથા કે પાંચમા દિવસે આપણે એકસો આઠ પાઠ અહીંયા કરવાના છે. બધાને પંચલાઈ સાંઈધામ તરફથી પોથી ગોઈમાના ભક્તોને આપવાના છે, પ્રસાદીના રૂપમાં આગલા દિવસે આપી દેવું. પણ એ એટલી અનમોલ વસ્તુ છે કે જેની કાલે અમારા સાહેબે બહુ સરસ વાત કરી કે વિષ્ણુ સહસ્ત્રના પાઠ જો ભગવાન કોઈ પર ને કોઈ પર બોલાવે, જે સાત્વિક માણસો છે, આધ્યાત્મિક માણસો છે, અધ્યાત્મની અંદર ડૂબેલા છે, તેના મુખમાંથી ભગવાન સહજ રીતે બોલાવી દે. અને કાલે અમારા ગુરુજી બોલ્યા કે પંચલાઈ સાંઈધામની અંદર વિષ્ણુ લક્ષ્મી નારાયણ પણ વિરાજમાન થહે થહે ને થહે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. કારણ કે જ્યાં જેનું સતત નામ લેવાય, જ્યાં જેના સતત પાઠો થાય, તો ત્યાં ભગવાને આવવું જ પડે.
અને જ્યાં જ્યાં મંદિરો છે તો એ શક્તિઓને જાગૃત રાખવી પડે. જો ભગવાન ક્યારે બળવાન બને, એ કોણના વશમાં છે? તો ભગવાન ભક્તોના વશમાં છે. અને ભગવાન ડર્યા છે તો ખાલી ને ખાલી ભક્તિથી ડર્યા છે, બાકી એ મોટા મોટા યુદ્ધોથી પણ નહીં ડર્યા, મોટા મોટા શસ્ત્રોથી પણ નહીં ડર્યા. પણ એણે જો ડરીને ભાગવું પડ્યું તો જલા બાપાએ જેવી ભક્તિ કરી એ ભક્તિથી ભાગવું પડ્યું. બાકી ભગવાન બીજી કોઈ વસ્તુથી ડરતા નથી, કારણ કે એ ભક્તોના વશમાં છે. પોતાના ભગતને કોઈ દુખી કરે તો ભગવાન એને સાંખી શકતા નથી. એટલા માટે જે જે ભગવાનના ભક્તો હોય તો એ આગમાં હાથ લાખવાની કોઈ જરૂર નથી. ને તો ઝીણે ઝીણે ભક્તોને દુખી કર્યા તો એ અદ્રશ્ય શક્તિઓ, એ જેમની વૃત્તિઓ ખરાબ છે, જેમની વૃત્તિઓ રાવણ જેવી છે, તો એમનું પતન કરીને ગઈ. એટલે આ સંસાર કહેવાનો મતલબ એ છે કે આ સંસારની અંદર સારા કામમાં આપણાથી થાય તો મદદ કરવાની, નહીં થાય તો શાંતિ રાખીને બેસી રહેવાનું. પણ આ મુખથી જીનું તીનું ખરાબ બોલવાની જરૂર નથી, કારણ કે શબ્દ એ ભ્રમ છે. એ એકને એક દિવસે જેમ એક દડાને દિવાલ પર મારવામાં આવે તો જેટલો જોરમાં જાય એટલો જ બમણી ગતિએ, બમણી ઝડપે એ પોતાના તરફ આવે. એટલે કોઈ માટે ખરાબ શબ્દો બોલવામાં આવે, કોઈ માટે ખરાબ શબ્દો બોલવામાં આવે તો તે તો નિર્દોષ હોય, તેને તો તેના હાથે કંઈ બહુ લેવા દેવા પણ નહીં હોય, પણ જે બોલેલો તો તેના તરફ એ ડબલ જોરમાં આવે અને એ પોતાને હાનિ કરે. પણ સંસારની અંદર થાય એવું કે એ શબ્દોને આપણે લેવાની જરૂર નથી. આ સંસારની અંદર એક માણસ એક જણને માટે ખરાબ બોલે અને તે પાછો લે લે, તે લે લે એટલે એનું મગજ બગડે. વાતમાં તો પાછું કંઈ પણ નહીં હોય. જેમ એક ટપાલી કોઈને ત્યાં એડ્રેસ પર કાગળ આવ્યો હોય તો એડ્રેસ પર આપવા જાય અને જેને આપે તે કદાચ એનું પોતાનું પણ હોય તો પણ એ કહે કે મારે લેવાનું નથી, આ મની ઓર્ડર મારે લેવાની જરૂર નથી, ના પાડી દે, ભલે સાચું હોય તો પણ. પણ એ જો ના પાડી દે અને નહીં લે તો ટપાલી શું કરે? પાછું એને જમા કરાવી દે ને જ્યાં ત્યાં મોકલી આપે.
એવી રીતે કોઈ આપણા માટે ગમે એટલું ખરાબ બોલે, ગમે તે કહે, પણ એને આપણે લેવાની જરૂર નથી. તો એ વસ્તુ કાં જાય? તો જેમ ટપાલી પાછો એની જગા પર મોકલી દે, તો એ શબ્દ એ ભ્રમ છે, આપણે નહીં લે તો જેણે ખરાબ વાણી કાઢેલી એને જે નડતરરૂપ થાય, કારણ કે એ વળીને ત્યાં જ નીકળી જાય. એટલા માટે કોઈ સાંઈ બાબા હંમેશા ભક્તોને કહેતા કે કોઈ આપણા માટે ગમે તેમ ખરાબ બોલે તો એનાથી આપણને કાણા પડવાના નથી. શું ફરક પડી જાય? કંઈ પણ નહીં ફરક પડે. અને એના બદલામાં આપણે પણ કોઈ માટે ખરાબ બોલવાની જરૂર નથી, કારણ કે એની અંદર દોષો લાગે. તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવા જેવું છે. ધ્યાન ધરવા કરતાં પણ જો ધ્યાન રાખવામાં આવશે તો વિશેષ સદગુરુની કૃપા થશે. તો આજે કથાનો બીજો દિવસ છે. ફરીથી એકવાર અમારા નિરંજન ભગતજી માતાજીના અને વિશેષ અહીંયા બિલ્લીપત્રનું પણ ઝાડ છે કે જેના મૂળમાં પ્રભુજીનો વાસ છે, લક્ષ્મીજીનો વાસ છે. તો એ ઝાડના મૂળમાં પણ વંદન કરીને અહીંયા જે આ કથા સાંભળે બધા જ જીવોના ચરણમાં વંદન કરીને આજનો અધ્યાય બીજો આપણે શરૂઆત કરીએ. તો એ અધ્યાય બીજો પહેલાં થાય એ પહેલાં હેમાળ પંતજીએ એ બીજા અધ્યાયનું નામ કથા પ્રયોજન અને એ નામકરણ કે કથાનું પ્રયોજન શું હતું, સાંઈ કથા જે લખવાનું કારણ શું હતું, તો એ અધ્યાય બીજો ચાલુ થાય એ પહેલાં હેમાળ પંતજીએ ભગવાનોને, એ ગણપતિજીને, એ સરસ્વતી માતાને વંદન કર્યા. તો આપણે પણ પહેલા વંદન કરી લઈએ. અધ્યાય બે, કથા પ્રયોજન. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી કુળદેવતાય નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. શ્રી સદગુરુ સાંઈનાથાય નમઃ. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ તો એ દાભોલકરજીએ જ્યારે સાંઈ બાબાએ એમ કહ્યું કે તું મારું ચરિત્ર લખ, એમને પરમિશન આપી. પણ એનો હેતુ શું હશે કે જેમ આપણે કોઈક વસ્તુને બનાવીએ તો એના પાછળનો કંઈ ને કંઈ હેતુ હોય કે ભાઈ આ ગૌશાળા બનાવવાની છે, પણ એનો હેતુ કઈ છે, કયો હેતુ છે કે આ મકાનની અંદર ગાયો બંધાશે અને ગાયો બંધાશે તો બધાને દૂધ મળે, એ દેશી ગાયો કે ગીર ગાયો, એટલે એનું દૂધથી કંઈક ને કંઈક સારા આપણા બાળકો હષ્ટપુષ્ટ બનશે, એનું છાણ કે એનું મૂત્ર, ગૌમૂત્ર બધાને આરોગ્યમાં પણ કામ. આ એક ઉદ્દેશ્ય. તેમ સાંઈ ચરિત્ર આ ગ્રંથ લખવાનો ઉદ્દેશ્ય શું હતો કે જે તે સમયે, એમ તો બાબાના પ્રાગટ્ય થવાનો પણ ઉદ્દેશ્ય હતો કે જે તે સમયે એ ઔરંગાબાદની અંદર, અહમદનગર જિલ્લાની અંદર સંગમનેરમાં શિરડી નામનું ગામ આવેલું છે અને ત્યાં સાંઈ બાબા જે તે સમયે પ્રગટ થયેલા. શિરડી અને બાજુમાં રાહતા ગામ અને એના બાજુમાં નીમ ગામ. એ સમયે જ્યારે સાંઈ બાબા પ્રગટ થયેલા, એમનો ઉદ્દેશ્ય જ હતો કે તે અરસાની અંદર હિન્દુ અને મુસ્લિમો એ એટલા બધા લડાતા કે એની કોઈ સીમા નહીં હતી. તો એ બધાનું એકત્વ થાય, બધાને એક કરવા માટે સાંઈ બાબાએ ત્યાં એ પ્રગટ થયેલા. એમનું અવતરણ તો નહીં કહેવાય, પણ સાંઈ બાબા અયોની જ હતા. એ કોઈ યોનીમાંથી આ બહાર આવેલા નથી, એ સ્વયંભૂ પ્રગટેલા અને એ પણ લીમડાના ઝાડ નીચે પ્રગટેલા. એનો ઇતિહાસ છે. આજે પણ એ ગુરુસ્થાનમાં તે લીમડો આટલા વર્ષોથી એવો ને એવો છે. તો આ ગ્રંથ પ્રયોજનનું કારણ શું હતું કે આ સંસારના લોકો સંસારમાં રહીને અણસમજથી ચાલે, બધાની અંદર સમજ નહીં મળે, અણસમજથી ચાલે, બધા પોતાનું મારું મારું કરે. અને ભગવાન એમ કહે કે આપણે કથાની અંદર સાંભળીએ કે જે બહુ મારું મારું કરતા હોય તો ભગવાન એને મારે, આપણે સાંભળેલું બધાએ, એ ખાલી સાંભળેલું કે મારું મારું જે બહુ કરે એનો અંત બહુ જલ્દી આવી જાય, કારણ કે ભગવાન એને પછી મારી જ નાખે, એના કર્મોથી એનો અંત જલ્દી આવી જાય. અને જે તારું તારું કરે, જે દાન પુણ્ય કરતા રહે, જે આપવામાં માને, તો જીવન પર્યંત ભગવાન તેને હંમેશા આપવામાં જ માને. જે જેવો ભાવ રાખે કારણ કે જેમણે હાથ આમ કર્યા તો ભગવાને, કારણ કે જેવો ભાવ રાખે તેવો જ હાંભે ફળ મળે. એટલા માટે આપણા કથાકારો કે સંતો એમ કહે કે જે બહુ મારું મારું કરતા હોય એને સમયાંતરે એને ભગવાન મારે, અને જે તારું તારું કરે એને એ આ સંસારમાંથી તારે અને એનું પરમ કલ્યાણ નિશ્ચિત થઈ જાય. એટલે એ અરસાની અંદર શિરડીની પરિસ્થિતિ કે એ એરિયાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી, તો એટલા માટે સાંઈ બાબાએ બધાને એક કરવા માટે અને એમણે સૂત્ર કેટલું સરસ આપેલું કે સબકા માલિક એક. ચાહે ગમે તે જ્ઞાતિમાં માણસ જન્મે પણ શરીર બધાનું હરખું, લોહી બધાનું હરખું, જાતિઓ તો આપણે બધાએ વિભાજિત કરી કે આ ફલાણી જ્ઞાતિનો છે, આ ફલાણી જ્ઞાતિનો છે, પણ બધાનો માલિક એક જ છે. એટલા માટે સાંઈ બાબાએ એ ભજનકારોએ એ કડીની અંદર બહુ સરસ કડી બનાવી કે સાંઈ બાબાએ કોઈ પણ જીવો સાથે દુશ્મની નહીં રાખી. એ દ્વારકામાઈની અંદર બેસી બેસીને દરેક જીવોનું, દરેક ભક્તોનું કલ્યાણ થાય એ જ ચિંતાઓ કરી છે. અને જ્યારે જ્યારે ભક્તો દર્શન કરવા ગયા તો એમણે સારી વાતો કરીને એમનું કલ્યાણ થાય, પોતાનું બાળક કલ્યાણ તરફ વળે એ જ બાબાની ઈચ્છા હતી કે આ આપણી આટલી પેઢીઓથી એ સામાન્ય ખાસ કહેતા, સામાન્ય ઉદ્દેશીને કે એ સામા તારીને મારી સાથે આપણો બોતેર બોતેર પેઢીનો નાતો છે, આપણે આટલા જન્મોથી સાથે છે. તો એના પરથી આપણે પણ એક એ વિચાર કરવો કે આજે આપણે આ ગામની અંદર માતાજીના સાનિધ્યમાં અને સાંઈ બાબાની કથામાં જ્યારે આટલા સરસ રીતે બેઠેલા છે તો આપણો પણ કંઈક ને કંઈક ને કંઈક નાતો હશે, કંઈક ને કંઈક પ્રેમ હશે, તો જ આપણે બધા બેસેલા છે. ને તો આની કૃપા વગર કોઈ પણ બેસી શકતું નથી. અને આ વાક્ય મારો જન્મદિવસ હતો અને અમે જયંતિભાઈ જોડે જતા હતા ને અમારા અરનાલાના કમલેશભાઈએ આ વાક્ય જ્યારે લખીને મૂક્યું કે સતીશભાઈ, આપણો તો બાબાને લીધે આવો કંઈક ને કંઈક બહુ ગહેરો નાતો છે, પણ આપણે જેમ ચરિત્ર એમણે પણ વાંચેલું એટલે બોતેર પેઢી પેઢીથી જેમ સામા હાથે નાતો છે તો તેવો જ આપણો પણ કંઈક નાતો હશે. પણ આ વાક્ય વાંચીને અમારા આંખમાં પણ આંસુ આવી ગયા. હું કામ? કારણ કે જ્યારે ભક્તો પ્રેમ રાખે આટલી ગહેરાઈથી પ્રેમ રાખે તો પ્રેમથી માણસ વેચાઈ પણ જાય. જુઓ, આ દુનિયાની અંદર કોઈ માણસોને જબરજસ્તી કામ હોપવામાં આવે અને માણસોને પ્રેમથી કામ હોપવામાં આવે તો પ્રેમથી માણસ પોતાની જાન પર આપવા તૈયાર થઈ જાય, અને જ્યારે નફરતથી કામ લેવામાં આવે તો માણસ જાન લેવા માટે પણ તૈયાર થઈ જાય. એટલે આ સંસારના દરેક કાર્યો કે ભગવાનના દરેક કાર્યો પ્રેમથી લેવાય. સાંઈધામની અંદર રોજ વિષ્ણુ સહસ્ત્ર પાઠ ચાલે, રોજ કાકડ આરતી ચાલે, રોજ ભંડારા ચાલે, સમયાંતરે બધા જ આવી જાય. હું કામ? કારણ કે આ બધાને છોકરા જેવા રાખેલા, મિત્ર જેવા રાખેલા. અમારા રતિલાલ કાકા પણ છે તો રોજ અમારી બાપની ઉંમરના છે. રોજ અમે કાકડ આરતી કરીને બધા સાથે ચાય પીએ, વિવિધ વાતોના ગપાટા મારીએ અને એકમેકને પ્રેમથી સવારે ચાંદલા કરીએ. મળીએ તો રોજ, પણ ભગવાનની કાકડ આરતી કરીને રોજ બધા પ્રેમ ભાવથી ત્યાં ચાય પીએ, નાસ્તો કરીએ અને પ્રેમથી આ બધા આ કાર્યો કરે, એટલા માટે આ કાર્યો થાય. મારા બધા સદમિત્રો આવ્યા છે તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. બધા જ ભક્તો આવીને વિરાજમાન થયો. કથાનો પ્રવાહ ચાલી રહેલો છે તો બધા જ ભક્તો શાંતિથી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. તો આ દુનિયાની અંદર પ્રેમની એવી બધી પરિભાષાઓ છે કે પ્રેમથી તમે જગતને જીતી શકે. એમ યુદ્ધથી કદાચ એક કે બે દેશ કે પાંચ દેશ જીતાય, પણ માણસો જ્યારે હૃદયનો પ્રેમ રાખે તો આખી દુનિયાને પણ પ્રેમથી જીતી શકાય. આ પ્રેમની અંદર તાકાત છે. અને યુદ્ધમાં યુદ્ધમાં તો બધાની હાનિ થાય, યુદ્ધમાં તો જીવો લેવાય, જીવની હાનિઓ થાય. અને આપણને માણસે મનુષ્ય બનાવેલા છે અને મનુષ્યોની હાનિ થાય અને આવા દેશને જીતીને શું ફાયદો છે? જ્યારે જીવોની હાનિ થાય, યુદ્ધ કરે અને કોઈનો જીવ કકડે, જીવ તરફડિયા મારે, અને એવા રાજ પર રાજ કરીને શું ફાયદો છે? કઈ ફાયદો? પણ જ્યારે પ્રેમથી જીતાય, લોકોના ભક્તોના કે માણસોના ચહેરા ઉપર એ દિલોને પ્રેમથી જ્યારે જીતવામાં આવે અને બધા પ્રેમથી જીવે તો ત્યારે એ દ્રશ્ય જોઈને પણ દિલને સુકૂન થાય, દિલને સારું લાગે. પણ આપણા લીધે કોઈ જીવ તરફડિયા મારે મરી જાય અને તેને પર જઈને આપણે રાજ કરીએ તો આપણું જીવન આ કંઈ અર્થ વગરનું થઈ જાય. એટલા માટે સાંઈ બાબાએ આ ચરિત્રની અંદર ઠાસી ઠાસીને એની અંદર પ્રેમની પરિભાષાઓને ભરેલી છે. કેટલા જગતને બાબાએ પ્રેમ આપ્યો છે કે એના શબ્દોની અંદર એ બધી લખેલી છે કે પ્રેમ આગળ કરોડો રૂપિયા પણ તરણા તુલ્ય છે. પ્રેમ વગર ભક્તિ પણ જાગૃત થતી નથી. પ્રેમ વગરનું જ્ઞાન પણ શુષ્ક છે, કચરા સમાન છે. એટલી પ્રેમની અંદર તાકાત છે. અને એ પ્રેમથી જ્યારે જીવન, અને એ અડતાલીસમાં અધ્યાયમાં તો એમ પણ લખેલું છે કે તમારી અંદર પ્રેમ છે તો જ તમારા મુક્તિના ખજાના પણ ખુલ્લા થાય, તો જ મુક્તિ પણ સંભવ છે. બાકી ગમે એટલી પદયાત્રાઓ કરશે, ગમે એવી કથાઓ કરશે, ગમે એવું જ્ઞાન મેળવવામાં આવશે, પણ જેમ હમણાં બધાએ પ્રસાદ ખાધો, બધી રસોઈ બનાવી, પણ એની અંદર જો મીઠું નહીં હોય તો આ બધી રસોઈ તમને તમારા મનને આનંદ આપી શકતી નથી. એવી જ રીતે ચાહે તમે ગમે એટલું કમાવો, ગમે એના પર રાજ કરો, પણ દિલમાં જો પ્રેમ નહીં હશે તો આ જીવન ધૂંધળું છે, આપણું અર્થ વગરનું છે. આ જીવન પશુ માને આપણામાં પણ કોઈ ફરક નથી. અને જ્યાં જીવોની ઘણીવાર માણસો આવા માંસને નોચતા હોય તો એ લોકોને ઘણીવાર તકલીફ થાય કે વ્યાસપીઠ પરથી આવી વાતો બધી કહેવામાં આવે, પણ હું કામ? કારણ કે ભગવાને આપણને મનુષ્ય બનાવ્યા છે, આપણને કોઈ પણ જીવને નોચવાની પરમિશન નથી, કારણ કે દરેક જીવોને જીવવાનો અધિકાર છે. અને આપણે આપણા ખાલી શોખ ખાતર, જેમ આપણા ઘરે હમણાં તો પ્રથા નીકળી ગઈ, એવા એવા દ્રશ્યો નહીં જોવામાં આવે, પણ એ દ્રશ્યો કે એ વસ્તુઓને કરવામાં અમે પણ જવાબદાર ખરા કે જે તે સમયે આવી બધી કથાઓ પણ નહીં ચાલતી. અને આપણા ઘરે કોઈ પરુણો ખાલી ને ખાલી પરુણો આવે અને તે અરસાની અંદર બધા આવા મરઘી જેવા બધા પોસતા, મરઘા એ પોસતા, અને એના કદાચ ઈંડાથી કે એવી રીતે પણ પાલન પોષણ તો થતું, પણ ઘેરે કોઈ પરુણો આવે એટલે ચાલ આજે પરુણો આવ્યો છે એટલે વડીલો બતાવે કે આને પકડજો, એટલે અમે બધા નાલ્લાવતા આ તો ખાલી એક દ્રષ્ટાંત છે. એટલે એને પછાડી દોડે. હવે આટલું જીવ અને આપણે બધા મોટા જીવમાં આવીએ, નાસી નાસી નાસીને જાય તો કેટલું જાય, ક્યાં સુધી ના હે. અને જ્યારે થાકીને જ્યારે લપાઈ જાય, એક તો એની અંદર ડર હોય મરવાનો કે આ મારી લાગશે મને. હવે ડર એટલો બધો હોય કે આ મારું કામ પૂરું કરી નાખશે. અને એ થાકી જાય તો કોઈ જગ્યાએ લપાઈ જાય અને એને પકડી જાય, અને પછીથી એની ડોકી પકડીને જ્યારે સરી ચલાવવામાં આવે, એ ખાલી ક્ષણ, એ ક્ષણને અહીંયા સ્થગિત કરી દેવું. એક ક્ષણ કે જ્યારે સરી ચાલવાની તૈયારી, એ ક્ષણને ખાલી અહીંયા મૂકી દેવું અને પછી એક બીજી કથા ચાલુ થાય. આને અહીંયા સ્થગિત કરી દેવું અને અહીંથી એક બીજી કથા, આત્મકથા પોતા પર ચલાવવું કે તમે કોઈ જંગલમાંથી પાસ થયા કરતા હોય, જંગલમાંથી, તો તમારા પાછળ કોઈ રાક્ષસ કે વાઘ કે સિંહ એ પસાડી પડે, કેટલાક નાહવાના, કાં સુધી નાહવાના? અને જ્યારે તમે નાસે અને જ્યારે એનો ખાલી પંજો તમારી પાસે આવે, પેલા જીવ પર સરી આવી ગયેલી તેમ એનો પંજો પણ તમારા પાસે આવી જવાનો, ત્યારે તમારી હું સ્થિતિ થાય, ત્યારે હું વિચાર આવે કે હવે રામ નામ બીજો કોઈ ઉપાય નહીં મળે. તો આના પર ખાલી ચિંતન તમે કરજો કે ત્યારે જીવો પર કોઈ પણ ઉપાય રહેતા નથી, કારણ કે આપણા પાછળ રાક્ષસ પડેલો. તો આ આવડું જીવ અને એના પછાડી આપણે બધા પડીએ અને એ થાકીને બેસી જાય, એક તો ડરેલું હોય અને તેને અહીંથી કાપી નાખવામાં આવે અને પછી એ જ માંસને બધા ગમે તે રીતે ખાય, તો હું ભગવાન રાજી રહેતો હશે? ચિંતન કરજો આના પર. હું રાજી રહેતો હશે? કારણ કે એ જીવને પણ ભગવાને સ્વતંત્રતા આપેલી કે સ્વતંત્ર રીતે જીવો. આ દુનિયાની અંદર બધા જ જીવોને સ્વતંત્ર રીતે જીવવાનો અધિકાર છે અને આપણને તો એમને તો.